This one, how is it?
White કલરનું.
Yes.
તાર માસી જાય તો એ ભાઈ, તાર માસી આવી. એટલી બધી તારે બધી માસી આવી ગઈ. સો હેલો ફેમિલી, કેમ છો? મોજમાં? હું પણ મોજમાં. તો welcome back my YouTube channel. ને આજે આપણે સાથે મળીને એન્જોય કરીશું. તો આજે આપણે જવાનું છે શોપિંગ કરવા માટે થોડું. અંકિતા હમણાં આવે છે, રસ્તામાં છે, તો ડાયરેક્ટ જ આપણે જવાના છીએ. તેને થોડી શોપિંગ કરવી છે એટલા માટે. તો બન્યા રહ્યો બિંગની વ્લોગમાં.
આનું શું છે? બધા 800 વાળા છે.
આ મસ્ત છે. આમાં છે. અંદર છે કેટલા બધા. એવું કઈ ન હોય, મોતી વાળું જ લેવું.
This one, how is it?
White કલરનું.
Yes.
Black colour લેવા, બ્લેક કલર.
હમ.
નહીં, હા, પર્સ જ લેવાનું. હમ તાર માસી જાય તો એ ભાઈ, તાર માસી આવી. એટલી બધી તારે બધી માસી આવી ગઈ. હવે ક્યાં જવાનું છે?
ઘર ભેગા.
તો મારે ક્યાં જવાનું? મારે ક્યાં જવાનું?
તમે તમાર ઘરે ચાલો ને, મોડું થાય. ઓલા ભાઈ હામું જોવે લો ના.
કોણ?
A few moments later.
સો ફાઇનલી આપણે મેડિકલ પાછા આવી ગયા છીએ અને એણે 2 કલાક સુધી મને તડકામાં આમથી તેમ રખડાવ્યો અને પછી એની શોપિંગ પૂરી કરી. એણે થોડી વસ્તુ લીધી ને પછી એના ઘરે તે વહી ગઈ. એક તો ઉપરથી એટલો બધો તડકો અને આમથી આમ આમથી આમ તડકામાં આટા માર્યા, મારું તો આમ માથું ફાટી ગયું. અને હમણાં છતાં સુરતમાં બહુ જ ગરમી પડે છે, તો તમે પણ ધ્યાન રાખજો, બહાર બહુ રખડતા નહીં તડકાનું. અને જાઓ તો થોડુંક તમારી રીતે મોઢે મોઢે રૂમાલ બાંધીને ટોપી બોપી લગાવીને જાજો ભાઈ, કેમ કે બહુ તડકો છે, બીમાર પડી શકો છો એટલા માટે. તો કાંઈ નહીં, હવે આપણે થોડું કામ છે તો થોડું કામ કરી લઈએ અને પછી પાછા મળીએ આપણે. ત્યાં સુધી બન્યા રહેજો બિગનની વ્લોગમાં.
Wait a minute.
તો અત્યારે વાગ્યા છે બપોરના 4 અને જબરદસ્ત ભૂખ લાગી છે. અને ભૂખ લાગે એટલે આપણે પહેલાં તો શું યાદ આવે? ઝોમેટો. એટલે ઝોમેટોમાંથી આપણે આજે મગાવ્યા છે સમોસા. આમ રોજ તો આપણે પીઝા મગાવીએ છીએ, પણ આજ વિચાર્યું કે કંઈક નવું ખાવી, એટલા માટે મગાવ્યા છે સમોસા. એક નંબર છે.
बड़ा हरामी हो बेटा।
કાંઈ નહીં, હું ખાઈ લઉં છું. તો બનાવી દેજો બિગની વ્લોગ.
6 hours later.
સો કાંઈ નહીં ફેમિલી, હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો વિડીયો આપણે અહીં પૂરો કરીશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને જો નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. અને હા, ખાસ આવો નવો સપોર્ટ આપતા રહેજો અને જલ્દીથી મારા 1000 સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો. તમે કરી દેશો ખબર જ છે, પણ તો બી સબસ્ક્રાઈબ કરી દેજો. તો કાંઈ નહીં, મળી આવે આવો કોઈ બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.